નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં ચપ્પુના ઘા મારી ઈજા પહોંચાડવાના ગુનામાં એક માસથી નાસતા ફરતા અને કોર્ટમાં હાજર નહીં થનાર આરોપીઓને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા ગોત્રી અને કુંભારવાડા પોલીસ મથકના ગુનામાં નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવામાં આવ્યા છે. ક્રાઇમ બ્રાન્ચે ઉમંગ મોરેને બાતમીના આધારે તેના મકાન પાસેથી શોધી કાઢ્યો છે. આ આરોપી સામે અદાલતમાં હાજર નહીં રહેતા અદાલતે ધરપકડ કરી અને વોરંટ કર્યો છે. ક્રાઇમ બ્રાન્ચે ઉમંગની ધરપકડ કરી છે, તો ક્રાઇમ બ્રાન્ચે ચપ્પુના ઘા મારી ઈજા પહોંચાડવાના ગુનામાં સંડોવાયેલ આરોપી હાસિમ ઉર્ફે લલ્લા પઠાણને હાથીખાના ખાતેથી શોધી કાઢવામાં આવ્યો હતો. પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. Report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.